Diwali bus on the way છે, બહુ જ ઓછા દિવસો બચ્યા છે, તો હવે નાસ્તાની તૈયારી પણ આપણે સાથે કરી લઈશું. તો એના માટે આજે મેં ફરસી પુરી બનાવી છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. ચા સાથે બહુ જ સરસ લાગે છે. તો ખૂબ જ આસાનીથી અને ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આજે આપણે ફરસી પુરી બનાવીશું. તો એના માટે આપણે લઈશું મેંદો, યાની કે ઓલ પર્પઝ ફ્લોર, અને એની અંદર આપણે લઈશું મરી પાવડર, કોરસલી અને જીરું લેશું અને બે ચમચી જેટલું, મોટી ચમચી જેટલું ઘી લેવાનું છે. અથવા તો તમે એ પણ રીતે મેઝરમેન્ટ સેટ કરી શકો છો કે આપણે મુઠ્ઠી બાંધીએ આ રીતે તો સરસ રીતે લોટ એકબીજા સાથે કમ્બાઈન થઈ ગયો છે, એટલું મોણ લેવાનું છે. અને પાણી આપણે જરૂરિયાત પ્રમાણે એડ કરીશું. અહીંયા આપણે હાર્ડ ડો રાખવાનો છે એનો, જેથી કરીને આપણી પૂરી છે એકદમ સરસ બનશે. તો થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે એનો લોટ બાંધીશું. તો લોટ અહીંયા આપણો કડક હોવો જોઈએ. સરસ રીતે લોટ બંધાઈ જાય એટલે આપણે એને થોડી વાર માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. રેસ્ટ ન કરો તો બી ચાલશે, અહીંયા કોઈ એને રેસ્ટની પણ જરૂર નથી, પણ થોડું રેસ્ટ થશે તો આપણે ઇઝીલી એને વણી શકશું. હવે એના મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું. એટલે મીડિયમ સાઇઝના બોલ બની જાય એટલે આપણે કવી ખમણીની ઉપર, જેથી કરીને આપણે એની અંદર કાપા પડવાની ઝંઝટ ન રહે, એ રીતે આપણે એને વણી લઈશું બે સાઈડ ફેરવીને, જેથી આપણે કાપાની કોઈ જ જરૂર ન રહે. આવી રીતે પાતળી પણ નહીં અને જાડી પણ નહીં એવી આપણે આજે પૂરી બનાવીશું. અને આપણે એક બાજુ ગરમ તેલ કરવા મૂકી દઈશું. ગરમ તેલની અંદર આપણે આ પૂરીને એકદમ ધીમા તાપે તળવાની છે, તો જ આ પૂરી ખૂબ જ સરસ બને છે, ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે, બહારથી ક્રિસ્પી બનશે. સ્લો ફ્લેમ ઉપર જ આપણે એને પલટાવશું. તો બે ત્રણ વખત એવી રીતે પલટાવશું અને આપણે કલર ત્યાં સુધી આપણે તળવાની છે. એટલે કે તમે જોઈ શકો છો આ રીતની તૈયાર થશે પૂરી. લાઇટ ગુલાબી પણ નહીં ને ગોલ્ડન પણ નહીં, એવો કલર આવશે. તો સરસ મજાની અહીંયા આપણી crispy puri બનીને તૈયાર થઈ ગઈ છે. બાકીની પ્રોસિજર પણ આપણે સેમ કરીશું. તો આ પૂરી તમે પણ દિવાળીના નાસ્તામાં જરૂર ટ્રાય કરજો. આ ટ્રેડિશનલ રેસીપી છે, પહેલેથી બનતી આવે છે મારા ઘરમાં અને ખૂબ જ ક્રિસ્પી ને ટેસ્ટી બને છે. અને આપણે એને વીસથી પચીસ દિવસ સુધી આરામથી સ્ટોર કરીને ખાઈ શકીએ છીએ.